નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે આગામી 2 દિવસની અંદર ગુજરાતમાં કેવો વરસાદ વરસી શકે છે. રવિવાર અને સોમવાર 16 તારીખને 15 તારીખની બે મિત્રો વાત કરવાની છે. 2 દિવસની અંદર ગુજરાતમાં વરસાદ કેવો થશે અને ખાસ કરીને તો ખેડૂત ભાઈઓને એ જાણવું છે કે અતિભારે વરસાદ થશે કે નહીં, મતલબ વાવણી લાયક વરસાદ થશે, કારણ કે ખેડૂત ભાઈઓ લગભગ અડધા મહિનાથી રાહ જોઈને બેઠા છે કે વાવણી લાયક વરસાદ ક્યારે થશે. આપણે આજે આ વિડીયોમાં જોવાનું છે કે આવતા 2 દિવસમાં વાવણી લાયક વરસાદ થઈ શકે છે કે નહીં તે આપણે જોવાનું છે. તો મિત્રો, વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. તો મિત્રો, 15 તારીખની વાત કરીએ તો રવિવાર આવે છે અને 15 તારીખે સવારે 9 વાગ્યાની જો વાત કરવામાં આવે તો મિત્રો, આપણે 9 વાગે સેટેલાઇટને લઈ જઈએ તો મિત્રો 9 વાગે 15 તારીખે સવારે 9 વાગે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના, દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં જોવા મળશે. કયા કયા જિલ્લામાં જોવા મળશે તે પણ હું તમને જણાવી દઉં. ખાસ કરીને તો વડોદરા આવી જશે, ભરૂચ, આણંદ, ખેડા આવશે, અમદાવાદના થોડા ઘણા ભાગોમાં. અને ઉત્તર ગુજરાતની વાત કરું તો બનાસકાંઠા નહીં આવે મિત્રો, સાબરકાંઠા આવશે, પંચમહાલ આવશે, મહીસાગરનો જિલ્લો આવી જશે, દાહોદ, છોટાઉદેપુર આવી જશે. થોડા ઘણા વિસ્તારમાં ભાગમાં વરસાદ પડશે. અને ખાસ કરીને વાત કરું તો વડોદરામાં સૌથી વધારે ઘેરાવો જોવા મળે છે, એટલે સૌથી વધારે વરસાદ વડોદરામાં પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં જોવા જઈએ તો સુરત આવશે, વલસાડ આવી જશે, નવસારી, તાપી, ડાંગ બધા જિલ્લા, દક્ષિણ ગુજરાત આખો આવી જશે, તેમાં વરસાદ વરસી શકે છે 15 તારીખે સવારમાં. અને થોડો ઘણો ભાગ સૌરાષ્ટ્રનો પણ દેખાય છે. સૌરાષ્ટ્રમાં ભાવનગરનો જિલ્લો આવશે અને અમરેલીનો થોડો ઘણો જિલ્લો આવી જશે, મહુવા. અને હવે આપણે વાત કરીએ તો રવિવારે બપોર પછી 15 તારીખે બપોર પછી જો 3 વાગ્યાનો સમય લેવી તો 3 વાગે મિત્રો તમે જોઈ શકો છો. તો રવિવારે બપોર પછી સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદ જોવા મળે છે મિત્રો, તમે જોઈ શકો છો. સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ તો નહીં પણ થોડો ઘણો વરસાદ વરસી શકે છે. વરસાદના ઘેરાવાથી તમે જોઈ શકો છો કે આપણે મોરબી જિલ્લો અને જામનગર જિલ્લાનો જે વચ્ચેનો ભાગ આવે છે, રાજકોટ જિલ્લો ખાસ કરીને, ત્યાં થોડોક વધારે વરસાદ જોવા મળે છે. સૌરાષ્ટ્રના જિલ્લાની વાત કરીએ તો ભાવનગર, અમરેલી એન્ડ બોટાદ આવશે, રાજકોટ આવશે, જુનાગઢ આવી જશે અને ગીર સોમનાથનો જિલ્લો થોડો ઘણો ભાગ આવશે અને મોરબી જિલ્લો આવશે અને જામનગર જિલ્લો આવશે. તો મિત્રો, એટલા જિલ્લામાં વરસાદ વધારે થવાની શક્યતા રહેવાની છે 15 તારીખે બપોર પછી. હવે આપણે વાત 16 તારીખે સવારની મિત્રો, તો મિત્રો 16 તારીખે સવારે સૌથી વધારે ઘેરાવો જોવા મળે તો એ જોવા મળે છે અમદાવાદની અંદર મિત્રો. હા, મધ્ય ગુજરાતની અંદર સૌથી વધારે ઘેરાવો જોવા મળ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં.
અને ભાવનગર અને સુરતની વચ્ચેનો જે દરિયાકાંઠો છે તેને ખંભાતનો અખાત કહેવામાં આવે છે. તો મિત્રો, ખંભાતનો અખાત જે આવે છે ત્યાં સૌથી વધારે વાદળનો ઘેરાવો જોવા મળે છે મિત્રો. મતલબ ચોમાસું આગળ વધી રહ્યું છે. તે મુંબઈ બાજુ હતું તે ચોમાસું અત્યારે આગળ વધી રહ્યું છે. તમે મદદથી જોઈ જ શકીએ છીએ કે કારણ કે મિત્રો જુઓ, તમને હું થોડુંક જાણવાની કોશિશ કરું છું. આ લાલ ટપકું હતું તે પહેલાં મુંબઈ પાસે હતું, અત્યારે પહોંચી ગયું છે ગુજરાતના દરિયાકાંઠે, અરબ સાગરની અંદર આવી ગયું છે મિત્રો. મતલબ થોડે થોડે ધીરે ધીરે કરતું ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. અને આપણે વાત કરીએ તો આપણે 16 તારીખે બપોર પછીની જો વાત કરવામાં આવે તો 16 તારીખે બપોર પછી અતિભારે વરસાદ થઈ શકે છે. પણ ગુજરાત ભાવનગરનો દરિયાકાંઠો મિત્રો તમે જોઈ શકો છો, ત્યાં અતિભારે વરસાદ, લાલ કલરનું ટપકું છે તે વાવાઝોડા જેવું ટપકું છે મિત્રો, વાવાઝોડાની આંખ હોય તેવું લાગે છે, તે અતિભારે વરસાદની નોંધણી કરે છે. તો મિત્રો, આ લાલ કલરનું ટપકું તમને દેખાય છે તે અતિભારે વરસાદ વરસી શકે છે. ભાવનગરના અને સુરતની વચ્ચે જે દરિયાકાંઠો આવેલો છે ત્યાં અતિભારે વરસાદની સંભાવના છે. અને બીજી વાત કરું તો ભાવનગર જિલ્લો આવી જશે અને સૌરાષ્ટ્ર તો આખું આવી જશે, દ્વારકા જિલ્લો થોડો ઘણો રહી જશે, તેમાં વરસાદ વરસી શકે છે 16 તારીખે બપોર પછી. અને મધ્ય ગુજરાતના ટોટલિંગ વાત કરું તો આખા ગુજરાતમાં હળવાથી અતિભારે વરસાદની સંભાવના છે 16 તારીખે બપોર પછી. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ બીજા વિડીયોમાં.